બધા મિત્રોને જય માતાજી. તો આજે આપણે યુટ્યુબમાં નવો વિડીયો લઈને મિત્રો આવી ગયા છીએ, કારણ કે આજે અમારે છે છુટ્ટી અને બધા ભાઈબંધો બેઠા બેઠા વિચાર કરવી છીએ કે ક્યાં જવું ને ક્યાં નહીં. તો એમ એક નક્કી કર્યું છે કે હડમતીયા અને કરાળાના મેલડીમાં જે આવ્યા છે ત્યાં આપણે જઈએ. તો બધા મિત્રો એમ ત્યાં જવાના છીએ અને વિડીયામાં અંત સુધી બન્યા રહેજો અને અમારો વિડીયો નિહાળજો, જેથી કરી હડમતિયાનો વિડીયો તમે પણ જોઈ શકો અને આગળ શેર કરો અને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી આવા નવા વિડીયો તમારી સુધી પહોંચી શકે. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો ચાલો.
તો બધા મિત્રો અમે જો ગાડી માથે જ આવી છીએ અને આપણે તમે જોઈ શકો છો સરસ મજાનો નજારો, એટલે કે ડુંગરા પણ આપણને જોવા મળે છે. અને આ સામેથી આપણને જો જે ગાડી આવી રહી છે એ પણ હડમતિયાથી આવે છે. તો વિડીયામાં બન્યા રહેજો, કારણ કે ભાઈબંધ દોસ્તારો અમે જ આવી છીએ હડમતીયા. અને હડમતીયા એટલે કે કાળુ બાપુના દર્શન કરવા, જે કે તમે વિડીયામાં જોઈ શકશો, કારણ કે વિડીયો ઉતારવાની અહીંયા મનાય છે. જો કદાચ બને ત્યાં સુધી અમે ઉતારી લઈશું. તો અમે જો આવી ગયા છીએ કાળુ બાપુની જગ્યામાં, સરસ મજાનો આ તમે જોઈ શકો છો મિત્રો, આ તમે જોઈ રહ્યો છો, કારણ કે આપણે અહીંથી જવાનો ગેટ જે કાળુ બાપુના મંદિર તરફ જવાનો છે મિત્રો. તો મિત્રો આપણે કાળુ બાપુની જગ્યામાં જો બેઠા છીએ, અમને ફોટા વિડીયો ઉતારવાની ના પાડે છે, પણ એમ જો આગેથી ઉતારી અને સામે તમે જોઈ શકો છો કાળુ બાપુનું મંદિર. અને આ બાજુ આપણે મિત્રો સરસ મજાનો હોલ જમવા માટે, જ્યારે પણ મિત્રો અહીંયા આવીએ તો આપણને પ્રસાદી મળી જાય છે. તો આ મિત્રો અમને ફોટા વિડીયો ઉતારવાની ના પાડે છે, તે માટે અમે થોડુંક નજીક આવેલું મેલડી માતાનું મંદિર છે ત્યાં જઈએ છીએ, એના પણ આપણે દર્શન કરીએ. તો ચાલો મિત્રો અમે જઈએ. તો મિત્રો કાળુ બાપુના દર્શન આપણે કરી લીધા. તો હવે આપણે જે મેલડીમાના મંદિરની જે આપણે આગળ વિડીયામાં વાત કરી હતી ત્યાં અમે જવાના છે, એટલે કે કરાળાની મેલડીમાં, એટલે કે વિડીયામાં જોતા રહીજો મિત્રો. અને આ આપણે જો આવી ગયા છીએ જ્યાં કરાળાની મેલડી માતા કહેવામાં આવે છે ત્યાં. તો અહીંથી આપણે ગેટનો પ્રવેશ કરીને અંદર જવાનું છે મિત્રો. તો સામે તમે જોઈ શકો છો લીમડા હેઠળ એટલે કે મેલડીમાં સાત સાત બિરાજમાન છે. અને મિત્રો આપણે લગભગ કાળુ બાપુની જગ્યાથી 107 કિલોમીટર થોડુંક દૂર છે અને આ જગ્યા બહુ મોટી છે મિત્રો. તો જરૂરમાં જરૂર ત્યાં આવજો અને મેલડી માતાના જો આપણે આ લાઈવ દર્શન કરાવીશું મિત્રો. તો ખાસ કરી કોમેન્ટની માલપા જય મેલડીમાં લખી નાખજો, એટલે કે તમારા ધાર્યા કામ પણ કરી શકે છે. તો મિત્રો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો, જેથી કરી અમારો વિડીયો કોઈ પણ જોઈ શકે. અને હા મિત્રો, બહુ ટૂંકમાં વિડીયો બનાવ્યો.